તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જોન ત્રણ વિસ્તારના મૈધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જે દેવડી રોડ શાંતિનિકેતન સોસાયટીની સામે સવારે સાડા આઠે એક બનાવ બનવા પામેલો હતો જેમાં વિક્ટીમ લેડી એની ફ્રેન્ડ સાથે જ્યારે રસ્તેથી ચાલીને જતી હતી એ દરમિયાન એક દીપુન જૈના નામનો ઈસમ આવીને લેડીસનો હાથ પકડીને એને ખેંચીને લઈ જતો હતો આ દરમિયાન આજુબાજુના રહીશો અને રસ્તે જતા વ્યક્તિઓએ જ્યારે આ ભાઈને પક મતલબ પૂછવાનો પ્રયત્ન કરતા એ ભાઈએ પોતાના ખિસ્સામાંથી એક બ્લેડ કાઢી અને લે જે વિક્ટીમ બેન છે એના ગળા ઉપર મૂકીને ધમકી આપી રહી હતી કે કોઈપણ વચ્ચે આવશે તો હું આને મારી દઈશ પરંતુ ચિંતન પટેલ નામના એક રહીશ છે જે શાંતિ નિકેતન સોસાયટીની આસપાસ રહે છે એમણે પોતે હિંમત બતાવી એ વ્યક્તિનો હાથ પકડી અને એને ધક્કો મારતા જે વિક્ટિમ બેન છે એને ચુંબુલમાંથી છોડાવેલી હતી અને એ જે દીપું જૈના સાથે ઝપાઝપી કરતાં એની બ્લેડ ચિંદનભાઈના હાથ ઉપર વાગતા એમના હાથ ઉપર પંદર ટાંકા આવેલા છે તો પોલીસને જ્યારે અમે જેવી ખબર પડી પોલીસ ઇમિડિયેટ રિએક્ટ કરી આ દરમિયાન દિપું જૈના એ જગ્યા પરથી ભાગી ગયેલો હતો પરંતુ મૈધરપુરાની ડિસ્ટર્બની ટીમે યુક્તિ આ વ્યક્તિ જે ઓરિસ્સા ભાગી જનાર હતો તેને રેલવે સ્ટેશન થી ઇમિડિએટ ડબોચી લીધેલો હતો પોલીસ કસ્ટડી લીધા બાદ અ એને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા હતા અને હાલમાં એને જ્યુડિશિયલ કસ્ટડી માં મોકલવામાં આવે છે આ બંને જે વિક્ટિમ બેન અને જે આ દિપુંન જૈના છે બંને ઓરિસ્સાના રહેવાસી છે અને તેઓ ઓરિસ્સા માં સાથે ભણતા હતા જ્યારથી એ લોકોને ચારથી પાંચ વર્ષનો એ લોકોનો પ્રેમ સંબંધ હતો આ પ્રેમ સંબંધ દરમિયાન આ વિક્ટીમ બેનના અમુક ફોટોગ્રાફ્સ અને વિડીયો આ દિપુન જૈનાએ પોતાના મોબાઈલમાં રાખેલા હતા અને એ મોબાઈલના ફોટાના આધારે એને અપલોડ કરી દેવાની સોશિયલ મીડિયા પર અપલોડ કરવાની ધમકી આપી એની સાથે સંબંધ અવારનવાર બાંધવા માટે પ્રયત્ન કરતો હતો એ દરમિયાન આ બેન છે એ ઓરિસ્સાથી એમના રિલેટિવ્સના ત્યાં સુરત ખાતે રહેવા આવી ગયેલ હતી જેની ખબર આ આરોપીને ખબર પડતા એ પણ સુરત આવેલો હતો અને અહીંયા આવીને બેનનો કોન્ટેક કરી ફરીથી એ જ રીતે એને ધમકીઓ આપી અને બ્લેકમેલ કરતો હતો અને આ બેનને બેનને પોતે જે જે જગ્યાએ વરાછામાં રહેતો હતો એક રૂમમાં ત્યાં સાત દિવસ પોતાની પાસે રાખી તેની મરજૂ મરજી વિરુદ્ધ તેની સાથે શરીર સંબંધ બાંધેલો હતો પછી એ બેન ત્યાંથી એમના ચુંબોલમાંથી ફરીથી ભાગીને એના બીજા રિલેટિવ્સના ત્યાં જતી રહી હતી અને જ્યારે એને ખબર પડી કે આ કોઈ જગ્યાએ નોકરી કરે છે અને સવારે આ રસ્તેથી એ પસાર થતી હોય છે તો આ આરોપી એ બેનનો પીછો કરતાં કરતાં એની પાછળ આવેલો અને એનો હાથ પકડીને ખેંચીને પોતાના ઘરે તરફ લઈ જવા દબાણ કરતો હતો પરંતુ આજુબાજુના રહીશ અને વટેમાર્ગ જે છે રસ્તામાં મુસાફર છે એ લોકોએ પોતે હિંમત દાખવી આ જે બેનને આરોપીની ચુંબુલમાંથી છોડાવી અને પોલીસને જાણ કરતા પોલીસીએ પોલીસે તાત્કાલિક આરોપીની અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે